નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જે વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, સોનું જે છે એ સસ્તું થયું એમ કહી શકાય. તમે છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક સોના તેમજ ચાંદીના ભાવની માહિતી તમને મળતી રહે. વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ અત્યારે હાલ વાત કરીએ તો 85,000ની ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજના તાજા ભાવની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,049 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 80,490 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,04,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે સવારે ઘટાડો નોંધાયો છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,781 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,810 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,78,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને જે લોકો ચાંદીના ભાવની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો જે ચાંદીના ભાવ 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેમાં પણ આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી આજે સવારે નવ નવ 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,790માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે 1 લાખની સપાટીએ ટ્રેડ કરેલા ભાવની કિંમતોમાં આજે સવારે મોટો ઘટાડો નોંધાયો છે અને ચાંદી જે છે એ સસ્તી થતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આવી જ રીતે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તો આવનારા દિવસોની અંદર, એટલે કે હવે આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને આવનારા દિવસોમાં આવી જ રીતે દિવસે ને દિવસે ઘટાડો નોંધાય તો તહેવાર નિમિત્તે સોના ચાંદી ખરીદી લકે અને સોનું જે છે એ સસ્તું થઈ શકે છે. તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, તો આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો નોંધાય તો લોકો સોનાની ખરીદી કરી શકે છે. કારણ કે હાલ અત્યારની વાત કરીએ તો લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. ખાસ કરીને વાત કરીએ તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓની માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે તો સસ્તું થશે, પણ ક્યારે થશે? તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળતું હોય છે. તો ખાસ કરીને જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓની માટે અત્યારે ખૂબ જ સારી તક જોવા મળી રહી છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તું સોનું ખરીદી અને અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ તો 22 કેરેટ સોનું જે છે એ દાગીના બનાવવા માટે ઉપયોગમાં આવતું હોય છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે લોકો જે છે એ 24 કેરેટ સોનાની ખરીદી નથી કરતા. તો વાત કરી લઈએ તો સોનું મોંઘું થવાના કારણે જે લોકો જે છે એ અત્યારે સસ્તા સોનાની ખરીદી કરી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હવે સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, બજેટ રજૂ થતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે તેઓને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે નિષ્ણાંતોનું કહેવું છે કે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતો હજુ પણ 1 લાખની સપાટીએ પણ પહોંચી શકે છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા નોંધનીય છે કે વર્ષોમાં સોનાના ભાગમાં ગયા વર્ષની અંદર 30% જેટલું વળતર સોનાએ આપ્યું હતું, એટલે કે સોનાની કિંમતોમાં 2024માં 30% જેટલો વધારો નોંધાયો હતો.
અને હાલ અત્યારની વાત કરીએ તો છેલ્લા 2 મહિનાની અંદર હાલ અત્યારે 2025માં સોનાની કિંમતોમાં 11.20%નો વધારો થયો છે, પરંતુ છેલ્લા 2 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનું જે છે એ 77,000ની આજુબાજુ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારોના હવે ખિસ્સા પણ અત્યારે ખૂબ જ આ વર્ષની શરૂઆતમાં ચમકી ઉઠ્યા છે, કારણ કે સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે અને સૌથી વધારે શેર બજારના રોકાણકારો પણ હાલ અત્યારે કહી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું સસ્તું થાય તો ખરીદી લઈએ, કારણ કે શેર બજારના લોકો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે વળતર સોનાની કિંમતોમાં મળી રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં છેલ્લા 20 દિવસની અંદરની વાત કરીએ તો છેલ્લા 20 દિવસમાં 5,000 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને છેલ્લા 50 દિવસની વાત કરીએ તો છેલ્લા 50 દિવસની અંદર સોનાની કિંમતોમાં 11,000 રૂપિયા સુધીનો પણ વધારો નોંધાઈ ગયો છે અને હાલ 2 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ જે લોકો સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છે, જેઓને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, માત્ર 2 મહિનામાં સોનાના ભાવમાં 11.20%નો વધારો નોંધાયો છે. તો સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, ફેબ્રુઆરી સુધીમાં વધીને સોનું જે છે એ 88,000ની આજુબાજુ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાઈ શકે છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું અને જેની અંદર ચર્ચા કરીશું કે આવનારા દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં.